નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 તારીખ, પહેલો મહિનો 2026ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની આવક છે મિત્રો 1500 ગુણી જૂના જીરાની આવક છે મિત્રો, અને 40થી 45 ગુણી જેવી નવા જીરાની પણ આવક જોવા મળી રહી છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના જીરાના બજાર ભાવ. અને બજાર ભાવ વિશે વાત કરી, તેજી બંધી વિશે વાત કરી તો મિત્રો, બજારમાં આજે પણ 40થી 50 રૂપિયાની બજારમાં જૂના જીરામાં તેજી જોવા મળી છે. નવા જીરામાં તો સારી એવી તેજી જોવા મળી છે. 7000 આસપાસના ભાવ જોવા મળી જશે. વિડીયોમાં તો એન્ડ સુધી બની રહેજો, તેથી આપને પણ આઈડિયો આવે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. 7000 રૂપિયા ભાવ છે. નવું જીરું આવ્યું છે મિત્રો, 7 ગુણી નવું જીરું આવ્યું છે અને 7000 રૂપિયા ભાવ થયા છે. અને ખેડૂત મિત્ર અહીંયા હાજર છે. શું કામ ખેડૂત?
ગામ બાલાપુર.
અને કેટલું જીરું લઈને આવ્યા હતા?
50થી 60 મણ છે.
50થી 60 મણ જીરું. અને શું ભાવ આવ્યો?
7000.
અને કઈ પેટીમાં માલ નાખ્યો હતો?
રજમાં.
તમે જોઈ શકો છો આ માલ ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર એક ક્વોલિટી. એ મારા આ એક બીજું જીરું વેચાણું છે, એ તે સારું જીરી ક્વોલિટીમાં છે. આ પણ નવું ક્વોલિટીમાં, આના 6000 રૂપિયા ભાવ આવ્યા છે. આ માલના 6000 રૂપિયા ભાવ આવ્યો છે. આ પણ બાલાપર ગામનું છે મિત્રો, અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી બનાવેલી છે અને 6000 રૂપિયા ભાવ આવ્યા છે. 4801 રૂપિયાના ભાવ છે. આ પણ નવું જીરું આવેલું છે મિત્રો, અને 4801 રૂપિયાનો ભાવ છે. અને હવાની વાત કરીએ તો મિત્રો, આની અંદરમાં હવા જોવા મળી રહી છે. બાકી માલનો દાણો સારો છે, પણ હવા જોવા મળી છે. 4801 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. અને આપણે અમિત પેઢીમાં માલ ઉતરેલો છે મિત્રો. આ ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 4501 રૂપિયાનો ભાવ છે. 4501 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો એકદમ સારી ક્વોલિટી છે, કરિયાણા ક્વોલિટી છે. 4501 રૂપિયામાં વેચાણ. ક્વોલિટી બહુ સારી છે, દાણો એકદમ ચોખ્ખો, કલરમાં એકદમ ખિસકોલી કલરમાં માલ છે. 4451 રૂપિયાના ભાવ છે. આ માલના 4451 રૂપિયાના ભાવ છે. ને આ મિત્રો જૂનું જીરું છે, 4451 રૂપિયામાં વેચાણું છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે. 4451 રૂપિયામાં આ જીરું વેચાણું છે. માલમાં કાંઈ ન ઘટે, સોલિડ માલ છે. 4451.
4371 રૂપિયાના ભાવ છે. આ માલના 4371 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં થોડીક વાતરી જોવા મળી છે, કાંકરી જોવા મળી છે. બાકી માલ સારી ક્વોલિટીનો, દાણો સારો હોય. 4371 રૂપિયાના આમાંના ભાવ થયા.
આના 46 છે ને કેટલા થયા?
4311 રૂપિયાના ભાવ છે. 4311 રૂપિયાના ભાવ છે. આની અંદરમાં વાતરી જોવા મળી રહી છે. બાકી દાણો સારો છે, ક્વોલિટી સારી છે.